ઓમ શાંતિ. 1/8/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપને આ બાળકો જ પ્રિય છો. બાપ તમને જ સુધારવા માટે શ્રીમત આપે છે. સદા ઈશ્વરીય મત પર ચાલી સ્વયંને પવિત્ર બનાવો. પ્રશ્ન છે, વિશ્વમાં શાંતિની સ્થાપના ક્યારે અને કઈ વિધિથી થાય છે? ઉત્તર છે, તમે જાણો છો, વિશ્વમાં શાંતિ તો મહાભારત લડાઈ પછી જ થાય છે, પરંતુ તેના માટે તમારે પહેલાથી જ તૈયાર થવાનું છે. પોતાની કર્માતીત અવસ્થા બનાવવાની મહેનત કરવાની છે. સૃષ્ટિના આદિ મધ્ય અંતનું જ્ઞાન સિમરણ કરી બાપની યાદથી સંપૂર્ણ બનવાનું છે, ત્યારે આ સૃષ્ટિનું પરિવર્તન થશે. ગીત છે, આજ અંધેરે મેં હે હમ ઇન્સાન, જ્ઞાન કા સૂરજ પ્રગટા દો ભગવાન. ઓમ શાંતિ. આ ગીત છે ભક્તિ માર્ગનું ગવાયેલું છે. કહે છે, અમે અંધકારમાં છીએ, હવે જ્ઞાનનું ત્રીજું નેત્ર આપો. જ્ઞાન માંગે છે જ્ઞાન સાગર પાસેથી, બાકી છે અજ્ઞાન. કહેવાય છે કળિયુગમાં બધા અજ્ઞાનની આસુરી નિંદ્રામાં સૂતેલા કુંભકર્ણ છે. બાપ કહે છે જ્ઞાન તો ખૂબ જ સિમ્પલ, સહજ છે. ભક્તિ માર્ગમાં કેટલા વેદ શાસ્ત્ર વગેરે વાંચે છે, હઠયોગ કરે છે, ગુરુ વગેરે કરે છે. હવે તે બધાને છોડવા પડે છે, કારણ કે તે ક્યારેય રાજયોગ શીખવાડી ન શકે. બાપ જ તો રાજાઈ આપશે, મનુષ્ય મનુષ્યને આપી ન શકે. પરંતુ તેના માટે જ સંન્યાસી કહે છે, કાગ વિષ્ટા સમાન સુખ છે, કારણ કે પોતે ઘરબાર છોડીને ભાગે છે. આ જ્ઞાન જ્ઞાન સાગર બાપ સિવાય બીજું કોઈ આપી ન શકે. આ રાજયોગ ભગવાન જ શીખવાડે છે. મનુષ્ય મનુષ્યને પાવન બનાવી ન શકે. પતિત પાવન એક જ બાપ છે. મનુષ્ય ભક્તિ માર્ગમાં કેટલા ફસાયેલા છે, જન્મ જન્માંતરથી ભક્તિ કરતા આવ્યા છે. સ્નાન કરવા જાય છે, એવું પણ નથી ફક્ત ગંગામાં સ્નાન કરે છે. જ્યાં પણ પાણીનું તળાવ વગેરે જોશે તો તેને પણ પતિત પાવન સમજે છે. અહીં પણ ગૌમુખ છે, આબુમાં પણ ગૌમુખ છે. ઝરણામાંથી પાણી આવે છે, જેમ કૂવામાં પાણી આવે છે, તો તેને પતિત પાવની ગંગા થોડી કહેવાશે. મનુષ્ય સમજે છે આ પણ તીર્થ છે, જ્યાં મનુષ્ય ભાવનાથી ત્યાં જઈને સ્નાન વગેરે કરે છે. આ બાળકોને હમણાં જ્ઞાન મળ્યું છે. તમે કહો છો તો પણ માનતા નથી. પોતાનો દેહ અહંકાર ખૂબ છે. અમે આટલા શાસ્ત્ર વાંચ્યા છે. બાપ કહે છે આ ભણેલું બધું ભૂલો. હવે તે બધી વાતોની મનુષ્યોને કેવી રીતે ખબર પડે? એટલે બાબા કહે છે એવા એવા પોઈન્ટ્સ લખીને એરોપ્લેન દ્વારા નાખો. જેમ આજકાલ કહે છે વિશ્વમાં શાંતિ કેવી રીતે થાય? કોઈએ સલાહ આપી તો તેમને ઇનામ મળતું રહે છે. હવે તે શાંતિની સ્થાપના તો કરી ન શકે. શાંતિ છે ક્યાં? જુઠ્ઠી પ્રાઇઝ એટલે કે ઇનામ આપતા રહે છે. હવે તમે જાણો છો વિશ્વમાં શાંતિ તો થાય છે લડાઈના પછી. આ લડાઈ તો કોઈ પણ સમયે લાગી શકે છે, એવી તૈયારી છે. ફક્ત આ બાળકોની જ વાર છે. જ્યારે આ બાળકો કર્માતીત અવસ્થા પ્રાપ્ત કરો, આમાં જ મહેનત છે. બાપ કહે છે મામેકમ યાદ કરો અને ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા કમળ ફૂલ સમાન પવિત્ર બનો અને સૃષ્ટિના આદિ મધ્ય અંતનું જ્ઞાન સિમરણ કરતા રહો. તમે લખી પણ શકો છો. ડ્રામા અનુસાર કલ્પ પહેલાની જેમ વિશ્વમાં શાંતિ સ્થાપન થઈ જશે. તમે આ પણ સમજાવી શકો છો કે વિશ્વમાં શાંતિ તો સતયુગમાં જ હોય છે, અહીં જરૂર અશાંતિ રહેશે. પરંતુ ઘણા છે જે તમારી વાતો પર વિશ્વાસ નથી કરતા, કારણ કે તેમને સ્વર્ગમાં આવવાનું જ નથી તો શ્રીમત પર ચાલશે નહીં. અહીં પણ ઘણા છે જે શ્રીમત પર પવિત્ર રહી નથી શકતા. ઊંચામાં ઊંચા ભગવાન તમને મત મળે છે. કોઈની ચલન સારી નથી હોતી તો કહે છે ને, તમને ઈશ્વર સારી મત આપે. હવે તમારે ઈશ્વરીય મત પર ચાલવું જોઈએ. બાપ કહે છે 63 જન્મ તમે વિષય સાગરમાં ગોતા ખાધા છે. બાળકો સાથે વાત કરે છે. બાળકોને જ બાપ સુધારશે ને, આખી દુનિયાને કેવી રીતે સુધારશે? બારવાળાઓને કહેશે બાળકો પાસેથી સમજો. બાપ બારવાળાઓ સાથે વાત નથી કરી શકતા. બાપને બાળકો જ પ્રિય લાગે છે. સોતેલા એટલે કે સાવકા બાળકો થોડી લાગશે. લૌકિક બાપ પણ સપૂત બાળકોને ધન આપે છે. બધા બાળકો સમાન તો નહીં હશે. બાપ પણ કહે છે જે મારા બને છે તેમને જ હું વારસો આપું છું. જે મારા નથી બનતા તે હજમ નહીં કરી શકે, શ્રીમત પર ચાલી નહીં શકશે. છે તે છે ભગત. બાબાએ ઘણા જોયેલા છે. કોઈ મોટા સંન્યાસી આવે છે તો ખૂબ એમના ફોલોઅર્સ, અનુયાયી હોય છે. ફંડ એટલે કે મૂડી ભેગી કરે છે, તો ફંડ ભેગો કરે છે, પોતાની તાકાત અનુસાર ફંડ્સ આપશે. અહીં બાપ તો એવું નહીં કહેશે ફંડ ભેગો કરો, ના. અહીં તો જે બીજ વાવશે 21 જન્મ એનું ફળ મેળવશે. મનુષ્ય દાન કરે છે તો સમજે છે ઈશ્વર અર્થ અમે કરીએ છીએ. ઈશ્વર સમર્પણમ કહે છે, રાધે અર્પણમ ક્યારેય નહીં કહેશે. અથવા તો કહેશે શ્રી કૃષ્ણ સમર્પણમ, ઈશ્વર સમર્પણમ યા ઈશ્વર શ્રી કૃષ્ણ સમર્પણમ. શ્રી કૃષ્ણનું નામ કેટલું લે છે? કારણ કે ગીતાના ભગવાન સમજે છે. શ્રી રાધે અર્પણમ તો ક્યારેય નથી કહેતા. ઈશ્વર અથવા શ્રી કૃષ્ણ અર્પણમ કહે છે. જાણે છે ફળ આપવા વાળા ઈશ્વર જ છે. કોઈ સાહુકારના ઘરમાં જન્મ લે છે તો કહે છે ને, પહેલાના જન્મમાં ખૂબ દાન પુણ્ય કર્યા છે ત્યારે આ બન્યા છે. રાજા પણ બની શકે છે, પરંતુ તે છે અલ્પકાળ કાગ વિષ્ટા સમાન સુખ.
રાજાઓને પણ સંન્યાસી લોકો સંન્યાસ કરાવે છે, તો તેમને કહે છે સ્ત્રી તો સર્પિણી છે, પરંતુ દ્રૌપદીએ તો પુકાર્યા છે, દુશાસન મને નંગન કરે છે. હમણાં પણ અબળાઓ કેટલું પુકારતી રહે છે, અમારી લાજ રાખો બાબા, આ અમને ખૂબ મારે છે. કહે છે વિષ આપો નહીં તો ખૂન કરું છું. બાબા આ બંધનોથી છોડાવો. બાપ કહે છે બંધન તો ખલાસ થવાના જ છે, પછી 21 જન્મ ક્યારેય નંગન નહીં થશો. ત્યાં વિકાર હોતા નથી. આ મૃત્યુલોકમાં આ અંતિમ જન્મ છે. આ છે જ વિશસ વર્લ્ડ, વિકારી દુનિયા. બીજી વાત બાપ સમજાવે છે કે આ સમયે મનુષ્ય કેટલા બેસમજ બની ગયા છે. જ્યારે કોઈ મરે છે તો કહે છે સ્વર્ગ પધાર્યા, પરંતુ સ્વર્ગ છે ક્યાં? આ તો નર્ક છે. સ્વર્ગવાસી થયા તો જરૂર નર્કમાં હતા, પરંતુ કોઈને સીધું કહો તમે નર્કવાસી છો તો ક્રોધમાં આવીને બગડી જશે. આવા આવાને તમારે લખવું જોઈએ ફલાણા સ્વર્ગવાસી થયા, તો એનો અર્થ તમે નર્કવાસી છો ને? અમે તમને એવી યુક્તિ બતાવીએ જે તમે સાચા સાચા સ્વર્ગમાં જાઓ. આ જૂની દુનિયા તો હવે ખતમ થવાની છે. સમાચારમાં લખો કે આ લડાઈના પછી વિશ્વમાં શાંતિ થવાની છે. 5000 વર્ષ પહેલાની જેમ ત્યાં એક જ આદિ સનાતન દેવી દેવતા ધર્મ હતો. તે લોકો પછી કહે છે ત્યાં પણ કંસ, જરાસંધ વગેરે અસુર હતા. ત્રેતામાં રાવણ હતો. હવે તેમની સાથે માથું કોણ મારે? જ્ઞાન અને ભક્તિમાં રાત દિવસનો ફરક છે. આટલી સહજ વાત પણ મુશ્કેલ કોઈની બુદ્ધિમાં બેસે છે. તો એવા એવા સ્લોગન એટલે કે સુવિચાર બનાવવા જોઈએ. આ લડાઈ પછી વિશ્વમાં શાંતિ થવાની છે. ડ્રામા અનુસાર કલ્પ કલ્પ વિશ્વમાં શાંતિ થાય છે, પછી કળિયુગ અંતમાં અશાંતિ થાય છે. સતયુગમાં જ શાંતિ હોય છે.
આ પણ તમે લખી શકો છો, ગીતામાં ભૂલ કરવાથી જ ભારતનો આ હાલ થયો છે. પૂરા 84 જન્મ લેવાવાળા શ્રી કૃષ્ણનું નામ નાખી દીધું છે, શ્રી નારાયણનું પણ નથી નાખ્યું. તેમના છતાં પણ 84 જન્મથી થોડા ઓછા દિવસ કહેવાશે ને. શ્રી કૃષ્ણના પૂરા 84 જન્મ હોય છે. શિવ બાબા આવે છે બાળકોને હીરા જેવા બનાવવા, તો એમના માટે પછી ડબ્બી પણ એવી સોનાની જોઈએ જેમાં બાપ આવીને પ્રવેશ કરે. હવે આ સોનાના કેવી રીતે બને? તો ફટથી તેમને સાક્ષાત્કાર કરાવ્યો. તમે તો વિશ્વના માલિક બનો છો. હવે મામેકમ યાદ કરો, પવિત્ર બનો તો ઝટ પવિત્ર બનવા લાગી પડ્યા. પવિત્ર બન્યા વગર તો જ્ઞાનની ધારણા થઈ ન શકે. સિંહણના દૂધ માટે સોનાનું વાસણ જોઈએ. આ જ્ઞાન તો છે પરમ પિતા પરમાત્માનું, આને ધારણ કરવા માટે પણ સોનાનું વાસણ જોઈએ, પવિત્ર જોઈએ, ત્યારે ધારણા થાય. પવિત્રતાની પ્રતિજ્ઞા કરીને પછી નીચે પડે છે તો યોગની યાત્રા જ ખતમ થઈ જાય છે, જ્ઞાન પણ ખતમ થઈ જાય છે. કોઈને કહી ન શકે. ભગવાન ઉવાચ, કામ મહાશત્રુ છે, તેમનું તીર લાગશે નહીં. તે પછી કુક્કડ જ્ઞાની થઈ જાય, કોઈ પણ વિકાર ન હોય. રોજ પોતામાં રાખો, જેમ બાપ સર્વશક્તિમાન છે તેમ માયા પણ સર્વશક્તિમાન છે. અડધો કલ્પ રાવણનું રાજ્ય ચાલે છે. આના પર જીત બાપ વગર કોઈ અપાવી ન શકે. ડ્રામા અનુસાર રાવણ રાજ્ય પણ થવાનું જ છે. ભારતની જ હાર અને જીત પર આ ડ્રામા બનેલો છે. આ બાપ આ બાળકોને જ સમજાવે છે. મુખ્ય છે પવિત્ર બનવાની વાત. બાપ કહે છે, હું આવું જ છું પતિતોને પાવન બનાવવા. બાકી શાસ્ત્રોમાં પાંડવો અને કૌરવોની લડાઈ, જુગાર વગેરે દેખાડ્યા છે. એવી વાત હોય કેવી રીતે શકે? રાજયોગનું ભણતર એવું હોય છે શું?
યુદ્ધના મેદાનમાં ગીતા પાઠશાળા હોય છે શું? ક્યાં જન્મ મરણ રહિત શિવ બાબા, ક્યાં પૂરા 84 જન્મ લેવાવાળા શ્રી કૃષ્ણ. તેમના જ અંતિમ જન્મમાં બાપ આવીને પ્રવેશ કરે છે. કેટલું ક્લિયર છે, સ્પષ્ટ છે. ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા પવિત્ર પણ બનવાનું છે. સંન્યાસી તો કહે છે બંને સાથે રહીને પવિત્ર નથી રહી શકતા. કહો, તમને તો કોઈ પ્રાપ્તિ નથી, તો કેવી રીતે રહેશો? અહીં તો વિશ્વની બાદશાહી મળે છે. બાપ કહે છે મારા ખાતર કુળની લાજ રાખો. શિવ બાબા કહે છે આમની દાઢીની લાજ રાખો. આ એક અંતિમ જન્મ પવિત્ર રહો તો સ્વર્ગના માલિક બનશો. પોતાના માટે જ મહેનત કરો છો, બીજું કોઈ સ્વર્ગમાં આવી ન શકે. આ તમારી રાજધાની સ્થાપન થઈ રહી છે. આમાં બધું જોઈએ ને. ત્યાં વજીર તો હોતા નથી, રાજાઓને સલાહની જરૂર નથી. પતિત રાજાઓને પણ એક વજીર હોય છે. અહીં તો જુઓ કેટલા મિનિસ્ટર્સ છે, કેટલા મંત્રી છે, પરસ્પર લડતા રહે છે. બાપ બધી ઝંઝટોથી છોડાવી દે છે. 3000 વર્ષ સુધી કોઈ લડાઈ નહીં થશે, જેલ વગેરે નહીં હશે, કોર્ટ વગેરે કાંઈ નહીં હશે. ત્યાં તો સુખ જ સુખ છે. આના માટે પુરુષાર્થ કરવાનો છે. મોત માથા પર ઊભું છે. યાદની યાત્રાથી વિકર્માજીત બનવાનું છે. તમે જ મેસેન્જર્સ, સંદેશવાહક છો, જે બધાને બાપનો મેસેજ એટલે કે સંદેશ આપો છો કે મનમના ભવ. અચ્છા, મીઠા મીઠા સિકેલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, જ્ઞાનની ધારણા કરવા માટે પવિત્ર બની બુદ્ધિરૂપી વાસણને સ્વચ્છ બનાવવાનું છે.
ફક્ત કુક્કડ જ્ઞાની નથી બનવાનું. બીજું, ડાયરેક્ટ બાપની આગળ પોતાનું બધું જ સમર્પણ કરી શ્રીમત પર ચાલીને 21 જન્મો માટે રાજાઈ પદ લેવાનું છે. આજનું વરદાન, દરેક શક્તિને કાર્યમાં લગાવીને વૃદ્ધિ કરવાવાળા શ્રેષ્ઠ, ધનવાન તથા સમજદાર ભવ. સમજદાર બાળકો દરેક શક્તિને કાર્યમાં લગાવવાની વિધિ જાણે છે. જે જેટલી શક્તિઓને કાર્યમાં લગાવે છે એટલી એમની તે શક્તિઓની વૃદ્ધિ થાય છે. તો એવું ઈશ્વરીય બજેટ બનાવો જે વિશ્વના દરેક આત્મા આપ દ્વારા કંઈ ન કંઈ પ્રાપ્તિ કરીને તમારા ગુણગાન કરે. બધાને કાંઈ ન કાંઈ આપવાનું જ છે. ભલે મુક્તિ આપો કે જીવન મુક્તિ આપો, ઈશ્વરીય બજેટ બનાવીને સર્વ શક્તિઓની બચત કરી જમા કરો અને જમા થયેલી શક્તિ દ્વારા સર્વ આત્માઓને ભિખારીપણાથી, દુઃખ અશાંતિથી મુક્ત કરો. સ્લોગન છે, શુદ્ધ સંકલ્પોને પોતાના જીવનનો અનમોલ ખજાનો બનાવી લો તો માલામાલ બની જશો. માતેશ્વરીજીના અનમોલ મહાવાક્ય, હવે વિકર્મ બનાવવાની કોમ્પિટિશન નથી કરવાની. વિકર્મ બનાવવાની હરીફાઈ નથી કરવાની. પહેલા પહેલા તો પોતાની પાસે આ લક્ષ્ય રાખવાનું છે કે અમારે કોઈ પણ રીતે પોતાના વિકારોને વશ કરવાના છે, ત્યારે જ ઈશ્વરીય સુખ શાંતિમાં રહી શકાય છે. પોતાનો મુખ્ય પુરુષાર્થ છે પોતે શાંતિમાં રહીને બીજાઓને શાંતિમાં લાવવા. આમાં સહન શક્તિ જરૂર જોઈએ. બધો પોતાના પર આધાર છે. એવું નહીં કોઈએ કાંઈ કહ્યું તો અશાંતિમાં આવી જવું જોઈએ. ના, જ્ઞાનનો પહેલો ગુણ છે સહન શક્તિ ધારણ કરવી. જો અજ્ઞાન કાળમાં કહે છે ભલે કોઈ કેટલી પણ ગાળો આપે, એવું સમજો કે મને ક્યાં લાગી. ભલે જેમણે ગાળ આપી તે પોતે તો અશાંતિમાં આવી ગયા, તેમનો હિસાબ કિતાબ પોતાનો બન્યો, પરંતુ આપણે પણ અશાંતિમાં આવ્યા, કાંઈ કહી દીધું તો પછી આપણા વિકર્મ બનશે. તો વિકર્મ બનાવવાની કોમ્પિટિશન નથી કરવાની.
આપણે તો વિકર્મોને ભસ્મ કરવાના છે, નહીં કે બનાવવાના છે. આવા વિકર્મ તો જન્મ જન્માંતર બનાવતા આવ્યા અને દુઃખ ઉઠાવતા આવ્યા. હવે તો નોલેજ મળી રહી છે. આ પાંચ વિકારોને જીતો. વિકારોનો પણ મોટો વિસ્તાર છે, ખૂબ સૂક્ષ્મ રીતે આવે છે. ક્યારેક ઈર્ષા આવી જાય છે તો વિચારે છે, આમણે આવું કર્યું તો હું કેમ ન કરું? આ છે મોટી ભૂલ. પોતાને તો અભૂલ બનાવવાના છે. જો કોઈએ કાંઈ કહ્યું તો એવું સમજો, આ પણ મારી પરીક્ષા છે, કેટલા સુધી મારી અંદર સહન શક્તિ છે. જો કોઈ કહે મેં ખૂબ સહન કર્યું, એક વાર પણ જોશ આવી ગયો તો અંતે ફેલ થઈ ગયા, નાપાસ થઈ ગયા. જેમણે કહ્યું એમણે પોતાનું બગાડ્યું, પરંતુ આપણે તો બનાવવાનું છે, નહીં કે બગાડવાનું છે. એટલે સારો પુરુષાર્થ કરી જન્મ જન્માંતર માટે સારી પ્રારબ્ધ બનાવવાની છે. બાકી જે વિકારોને વશ છે એટલે તેમનામાં ભૂત છે, ભૂતોની ભાષા જેવી નીકળે છે. પરંતુ જે દૈવી આત્મા છે એમની ભાષા દૈવી જ નીકળશે. તો પોતાને દૈવી બનાવવાના છે, નહીં કે આસુરી. અચ્છા, ઓમ શાંતિ. અવ્યક્ત ઇશારા, સહજ યોગી બનવું છે તો પરમાત્મા પ્રેમના અનુભવી બનો. પરમાત્મા પ્રેમના અનુભવી બનો તો અનુભવથી સહજ યોગી બની ઉડતા રહેશો. પરમાત્મા પ્રેમ ઉડાવવાનું સાધન છે. ઉડવાવાળા ક્યારેય ધરતીના આકર્ષણમાં આવી ન શકે. માયાનું કેટલું પણ આકર્ષિત રૂપ હોય, પરંતુ તે આકર્ષણ ઉડતી કળાવાળાની પાસે પહોંચી ન શકે. ઓમ શાંતિ.